સૌથી મોટા સમાચાર અમરેલીથી સામે આવી રહ્યા છે. અમરેલીમાં ઉકળતો ચરુ ફરી એકવાર જોવા મળી રહ્યો છે, કારણ કે અમરેલીમાં જે લેટર કાંડ સર્જાયો હતો એ લેટર કાંડ ફરી એકવાર ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે પાયલ ગોટીને ગઈકાલે રાત્રિના સમયે પોલીસ દ્વારા એક કહેવાય ને નોટિસ આપવામાં આવી હતી અને પોલીસ સ્ટેશન હાજર થવાનું કહ્યું હતું. જ્યારે પુરાવા સાથે હાજર રહેવાનું કહ્યું હતું. Payal Goti આજે બાર વાગે પોલીસ સ્ટેશન હાજર હાજર પણ થઈ. પણ સૌથી મોટા સવાલ અહીંયા એ ઊભા થઈ રહ્યા છે કે શું અધિકારીની બદલી થઈ જાય, નવા અધિકારી આવે તો પૂછપરછ પહેલેથી કરવામાં આવે? તો પછી સવાલ એ પણ થઈ રહ્યો છે કે જે નિર્લિપ્ત રાય જેવા બાહોશ અધિકારી કે જે તપાસ કરીને ગયા, એ આરોપીઓની પૂછપરછ કરીને ગયા, તો એ પછી તપાસનું શું થયું? સૂત્રો પાસેથી એવો પણ એવા પણ ત્યારે દાવા મળતા હતા કે જે આરોપીઓ છે તેના નામ બહાર આવી જશે અને સાથે સાથે કાર્યવાહી પણ થઈ જશે. નિર્લિપ્ત રાય જે તપાસ છે તે નિષ્પક્ષ રીતે કરી રહ્યા છે, પણ સવાલ અત્યારે તપાસ પર પણ થઈ રહ્યા છે. પાયલને અમરેલી પોલીસે સવાલો કર્યા અને સવાલો કેવા કે લેટર કોણે લખ્યો, કોના કહેવાથી લખ્યો? Payal Goti કેસમાં અત્યાર સુધીના આ સૌથી મોટા સમાચાર કે જ્યાં અમરેલીમાં ફરી Payal Goti કેસ ચર્ચામાં આવ્યો છે અને ફરી એકવાર ત્યાંનું રાજકારણ પણ ગરમાયું છે, કારણ કે અત્યાર સુધી ત્યાં પોલીસ શું કરતી હતી, તંત્ર શું કરતું હતું? કારણ કે આની પહેલા પણ એકવાર નહીં પણ બે ત્રણ વાર પોલીસે બોલાવી બોલાવી એ આરોપીઓની પૂછપરછ કરી હતી. Payal Goti કે જે આ કેસની અંદર હતી અને એમાં એમને ચાર દિવસ સુધી જેલમાં રાખવામાં આવી હતી. ત્યારબાદ દિલીપ સંઘાણી સહિતના નેતાઓ એમને જેલમાં મળવા પણ ગયા હતા, નોકરીની ઓફર પણ કરી હતી. જામીન પર જ્યારે મુક્ત થઈ અને બહાર આવી ત્યારે દ્રશ્યો પણ આપણે સૌએ જોયા હતા. પણ સવાલો એ ઊભા થઈ રહ્યા છે કે જ્યારે પોલીસ સ્ટેશનમાં હતી ત્યારે આ જ પૂછપરછ કરવામાં આવી, તો ફરી આ પૂછપરછ કરવામાં આવી એનું કારણ શું હોઈ શકે? એ તો જેણે આ પૂછપરછ કરી એ અધિકારીને ખબર હશે. પણ એવું તે શું થયું કે ભાઈ જ્યારે સૌથી પહેલી વાર બોલાવ્યા હતા પૂછપરછ માટે, ફરી એકવાર આજે બોલાવ્યા છે. જે ડિસેમ્બરમાં ને જાન્યુઆરીમાં ને જે પ્રશ્નો કરાયા હતા એ જ પ્રશ્નો ફરી આજે એકવાર કરવામાં આવી રહ્યા છે. આ જે લેટર છે તે ક્યાંક કહેવામાં આવી રહ્યું હતું કે સાચો છે, તો બીજી તરફ કહેવામાં આવતું હતું કે કઈ કેવા આરોપો લગાડવામાં આવ્યા છે. તો કૌશિક વેકરિયા આના પર ખુલ્લીને એક શબ્દ પણ નથી બોલ્યા. સૌથી મોટો સવાલ અહીંયા એ પણ થઈ રહ્યો હતો. પણ આ જે પાયલ ગોટીને ત્યાં બોલાવવામાં આવી હતી અને પાયલ ગોટીને જે પૂછપરછ કરી હતી ત્યારે એમને શું સવાલો કર્યા હતા? પાયલ ગોટીએ પોલીસ સ્ટેશનની બહાર આવી અને મીડિયાને આખી આ વાત જણાવી હતી. પહેલા પાયલ ગોટીને સાંભળો કે તેને પોલીસ સ્ટેશનની અંદર બોલાવીને શું પ્રશ્નો પૂછવામાં આવ્યા.
બેન, તમને સમજ પાઠ્યું હતું, તમે સાયબર પોલીસ સ્ટેશને આજે આવ્યા છો, શું નિવેદન આપ્યું, શું અધિકારી જોડે વાત થઈ, વાત કરો ને.
અ, મને પંદર તારીખે ચાર વાગે વોટ્સઅપથી એક નોટિસ આવેલી હતી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનથી કે સોળ તારીખે બાર વાગે તમારે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશને નિવેદન દેવા માટે હાજર રહેવાનું. એના ભાગ સ્વરૂપે અમે લોકો પોણા બારના અહીંયા હાજર રહેતા. સાહેબ સાડા બાર પછી આવ્યા અને સાહેબને મળ્યા. સાહેબના નિવેદનમાં જે હતું પહેલાંનું એનું જ છે, એમાં કાંઈ ફેરફાર નથી.
શું નિવેદન પૂછ્યું? શું તમને
લેટર પેડનું એનું જ, તમે ટાઈપ કર્યો તો, કોના કહેવાથી કર્યો તો, પોસ્ટ કરી તમે,
ફરી પછી એનું નિવેદન નોંધીને બાદ
એનું જ છે. નિવેદન નોંધ્યા બાદ મારી સાઇન લીધી નથી અને સાહેબે એવું કીધું કે એ તમારે લેટર જોતો હોય, મેં જે તમે નિવેદન લખાવ્યું છે એ, તો એ તમને કોર્ટમાંથી મળી જાય.
સૌથી મોટો સવાલ એ પાયલ ગોટીએ સૌથી મોટો ખુલાસો કર્યો કે નિવેદન લીધા પછી પોલીસે મારી એક પણ સિગ્નેચર નથી લીધી. પૂછપરછ દરમિયાન એ જ પ્રશ્નો જેસે તે વૈસે પહેલા જે પૂછવામાં આવ્યા હતા, લેટર ક્યાંથી આવ્યો, કોણે લખ્યો, કયા કહેવાય ને કે શું લખાવ્યું, આ એ જ પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા જે આજથી ચાર પાંચ મહિના પહેલા પાયલને જ્યારે અરેસ્ટ કરવામાં આવી, પકડી પાડવામાં આવી હતી આખી ગેંગ સાથે, ત્યારે પણ એમને આ પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા. અત્યારે હાલ એ જ પ્રશ્નો એને પૂછવામાં આવી રહ્યા છે. શું આમાં કઈ ખીચડી રંધાઈ રહી છે કે કેમ? પછી રાજકીય ખીચડી હોય કે પછી કોઈ એવું કઈ આમાં રંધાઈ રહ્યું છે નવું કે કેમ, એના પર સૌથી મોટા સવાલો અહીંયા ઉભા થઈ રહ્યા છે. મારા સહયોગી નૌશાદ કાદરી અમરેલીથી જોડાયા છે.
પાયલ
નૌશાદ, જે રીતે આખી આ ઘટના બનીને એ ઘટનાને લઈને પાયલ ગોટીને ફરી એકવાર પોલીસ સ્ટેશને બોલાવવામાં આવી, એના એ જ પ્રશ્નો ફરી એકવાર આજે પૂછવામાં આવ્યા.
ભાવિક, જણાવી દઉં કે અમરેલીમાં જે અઠ્યાવીસ ડિસેમ્બરે જે નકલી લેટરકાંડ થયો, જેની પોલીસે ફરિયાદ નોંધીને ચાર આરોપીની ધરપકડ કરી હતી. આ ધરપકડમાં Payal Goti પણ આરોપી હતી, પરંતુ પોલીસે આમાં નામદાર હાઈકોર્ટ નામદાર કોર્ટમાં આ અંગે એકસો ઓગણસિત્તેર નો રિપોર્ટ રજૂ કર્યો અને બાદમાં જેલ મુક્ત થયેલી પાયલ ગોટીને ફરી પાછું સાયબર પોલીસે સમન્સ પાઠવ્યું હતું. ત્યારે સવારે જ જેનીબેન ઠુમરે ટ્વીટ કર્યું હતું અને રાજરમતો બંધ કરી અને પાને સાક્ષી બનાવવાની વેતરણ હોય તેવી વાત તેણે ટ્વીટ મારફતે જણાવી હતી. પરંતુ પોલીસમાં પોણા બાર વાગ્યાના હાજર રહેલા પાયલબેન ગોટી છે તેને લગભગ સાડા બાર આસપાસ અધિકારી આવ્યા અને અધિકારી દ્વારા તેનું નિવેદન નોંધવામાં આવ્યું હતું. નિવેદનમાં ફરી પાછા એ જ સવાલો હતા કે લેટર તમે ટાઈપ કર્યો હતો, ક્યારે પોસ્ટ કર્યો હતો અને વગેરે વગેરે આવા પ્રશ્નો પૂછ્યા હતા. બાદમાં એનું નિવેદન નોંધ્યું હતું. નિવેદનમાં તેની સહી પણ લેવામાં આવી નથી અને આ અંગે Payal Goti સાથે વાત કરતા પાયલ ગોટીએ તેને સહી માટે પણ કીધું હતું મને આની ઝેરોક્ષ આપો, કાનો ફોટો પાડવા દો, પરંતુ પોલીસ દ્વારા તેનો ફોટો પાડવા દેવામાં નથી આવ્યો અને કોર્ટમાંથી તમને નકલ મળી જશે તેવું જણાવવામાં આવ્યું હતું. પરંતુ હાલ જે રીતે પોલીસ દ્વારા ફરી સમન્સ કેમ પાઠવાયો, કેમ નિવેદન ફરી એનું એ જ નોંધવામાં આવ્યું તે સવાલ છે. ને હાલ જે મામલો છે તે સમગ્ર નામદાર હાઈકોર્ટમાં પેન્ડિંગ છે અને ઓગણીસ મે તે અંગેની સુનાવણી હોવાની પણ સૂત્રોની માહિતી મળી રહી છે.
નૌશાદ, તો પછી જે નિર્લિપ્ત રાય ત્રણ દિવસ સુધી અમરેલી ખાતે રહ્યા હતા તો તેની તપાસમાં પણ ક્યાંક કચાશ રહી એવું માનીએ?
જી, એમાં જણાવ્યું હતું કે નિર્લિપ્ત રાય દ્વારા જે રીતે ત્રણ દિવસની તપાસ કરી હતી, તપાસ બાદ એનો રિપોર્ટ છે તે સોંપવામાં આવ્યો કે નથી આવ્યો તે અંગે પણ જે સ્પષ્ટ નથી થતું, કેમ કે જે રીતે જેનીબેન ઠુમ્મરે ટ્વીટ કર્યું તે ટ્વીટમાં એવો કોઈ ઉલ્લેખ જણાતો નથી. એટલે એવું સ્પષ્ટ જણાય છે કે હાલમાં જે નિર્લિપ્ત રાય સાહેબનો જે રિપોર્ટ હતો એ રિપોર્ટ છે તે કદાચ ડીજીપી સુધી પહોંચ્યો નહીં હોય કે નહીં પહોંચવાનું કારણ શું તે અંગે તો અત્યારે નામ મામલો છે તે નામદાર હાઈકોર્ટમાં પેન્ડિંગ હોવાને કારણે પોલીસ પણ મગનું નામ મરી નથી પાડતી. જી.
નૌશાદ, ખૂબ ખૂબ આભાર માહિતી બદલ. તો આ સૌથી મોટા સમાચાર કે જ્યાં લેટર કાંડમાં જે સંડોવણી કરી અને એને જેલમાં રાખનાર એ પોલીસ છે, એ પોલીસ અત્યારે એનું એ જ નિવેદન લઈ રહી છે. અને સૌથી મોટા સવાલો એ કે નિર્લિપ્ત રાય જે તપાસ કરીને ગયા એ રિપોર્ટ ડીજીપી સુધી પહોંચ્યો છે કે કેમ, અથવા તો એને પહોંચાડવામાં આવ્યો છે કે કેમ, અથવા તો એ અર્ધ વચ્ચે રહી ગયો છે કે કેમ, એના સવાલ એના જવાબ એ કદાચ નિર્લિપ્ત રાય પાસે છે કે કેમ, એના પર પણ સૌથી મોટા સવાલો અહીંયા ઊભા થઈ રહ્યા છે. પણ પાયલ ગોટી કેસમાં સૌથી મોટા સમાચાર કે ફરી એકવાર સમન્સ પઠવાયો અને ફરી એકવાર પાયલ ગોટીને પોલીસ સ્ટેશન બોલાવવામાં આવી. પોલીસ સ્ટેશન બોલાવતાની સાથે જ ફરી એના એ પ્રશ્નો, લેટર કોણે લખ્યો, કે એના કેવા મુજબ લખ્યો, કોણ હતું ફલાણું, આ ઢીકણું, આ બધી જ ચર્ચા કરવામાં આવી. પણ સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે જે લેટર કાંડનો મુખ્ય આરોપી છે તે ગઈકાલે ગાંધીનગર ખાતે પણ હતા, દિલીપ સંઘાણી સાથે પણ એમની બેઠક હતી, ચર્ચા કરવામાં હતા. હવે ત્યાં શું ચર્ચા થઈ એ તો દિલીપ સંઘાણી અને જે અન્ય બીજા લોકો હતા એમને ખબર હશે, પણ સવાલો અહીંયા ઊભા થઈ રહ્યા છે. મારી સાથે Congress નેતા Pratap Dudhat જોડાય છે. પ્રતાપભાઈ, જે રીતે ફરી એકવાર પાયલ ગોટીને અમરેલી ખાતે બોલાવવામાં આવી પોલીસ સ્ટેશન અને એના જ સવાલો કરવામાં આવ્યા.
તારીખ એક એક બે હજાર ને પચીસ ના સવારથી થયેલો આ એપિસોડની અંદર આજે પાંચમા મહિનામાં આપણે વાત કરી રહ્યા છીએ. ગતિશીલ ગુજરાતની ગતિશીલ સરકાર કેટલી ધીમી ગતિએ ગોકળ ગાયે હાલે છે એ ગુજરાતની જનતા જોઈ રહી છે. સામાન્ય કિસ્સાની અંદર એક વ્યક્તિની જીવનનું આખું અસ્તિત્વ જોખમમાં મૂકી દીધું કે એક નાબાલિક, નાદાન, ગરીબ ખેડૂતની દીકરી, અપરિણિત દીકરી, જેને હજી વેવિશાળ પણ બાકી હોય, જેની કારકિર્દી જોખમમાં મૂકવાનું ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને પોલીસની મિલીભગતથી થયું. અમે જે ભાજપના આગેવાન મારફત લેટરમાં જે લખાયેલા આરોપ હતા એ અમરેલીની જિલ્લાની વચ્ચે સાર્થક થતું એટલા માટે દેખાઈ રહ્યું છે કે ખાણ ખનીજની અંદર ત્યારબાદ હપ્તાઓ બંધ થયા તો એક પણ ટ્રેક્ટર રેતીના નીકળતા નથી, બુટલેગરો પણ ભયભીત છે. જે આરોપ લાગ્યા તે સાર્થક થયા અને પાયલને આજે પણ જો એ સવાલ કરતા હોય તો આનો મતલબ એમ થાય છે કે ઈરાદાપૂર્વક ન્યાય નથી કરવો, કનડગત કરવી છે. હાઈકોર્ટની અંદર અત્યારે મેટર ચાલુ છે, સુપ્રીમ સુધી જવા માટેની અમારી માનસિક તૈયારી છે. જ્યાં સુધી સુપ્રીમની ત્રીજી બેચ સુધી કામ નહીં પતે ત્યાં સુધી આ પાયલને જે હેરાન કરી છે એક પણ લોકોને બક્ષમાં નહીં આવે. જે લોકોએ ખોટા આની અંદર એવિડન્સ ઊભા કર્યા છે. દાખલા તરીકે પોલીસને ઇન્વેસ્ટિગેશન કરવાનું હતું, પોલીસને તપાસના વિષયની અંદર ફૂટેજો જે ગાયબ કર્યા છે, સંપૂર્ણ ફૂટેજ પણ એ લોકો કહે છે કે અમારી પાસે નથી રહ્યા. અન્ય વસ્તુના છ છ મહિનાના ફૂટેજ હોય, કોર્ટની અંદર ફૂટેજ આપવામાં કાગાડોળ કરી રહ્યા છે. આનો મતલબ છે કે પોલીસ આમાં ઇન્વોલ્વ હતી, ભારતીય જનતા પાર્ટીના આગેવાન ઇન્વોલ્વ હતા અને જે જે બનાવો બન્યા છે ગુજરાતની જનતા સમક્ષ આવેલા છે. પાયલને જે સવાલ કરશે પાયલ જવાબ આપવા માટે તૈયાર છે. એક ફોર્માલિટી કરવા પૂરતી પોલીસ કામ કરી રહી છે અને બીજી બાજુ લાજવાની જગ્યાએ ગાજવાનું ગુજરાતના જુઠ્ઠાણા ગૃહમંત્રીએ જે વિધાનસભામાં કામ કર્યું છે કે છોરનો ભાઈ માસિયાઈ સોર ઘંટી છોરે ખોટું બોલવાનું કામ કર્યું છે, એ ગુજરાતની જનતા પણ જોઈ રહી છે. અને પાયલ જે હેરાન થાય છે, જેટલી કનડગત કરવામાં આવશે આટલી તાકાતથી પાયલ મજબૂત બનશે અને સાથે સાથે નારી સ્વાભિમાન મંચના લોકો પણ આગલી રણનીતિ બનાવી રહ્યા છે.
પ્રતાપભાઈ, જ્યારે નિર્લિપ્ત રાય જેવા બાહોશ અધિકારી એ અમરેલી ખાતે પહોંચ્યા હતા ત્યારે તમારી પણ પ્રતિક્રિયા હતી અને તમે તમે પણ કહ્યું હતું કે અમને વિશ્વાસ છે કે નિર્લિપ્ત રાય જે તપાસ કરશે યોગ્ય અને તટસ્થ તપાસ હશે. તો આજે પાંચ પાંચ મહિના થઈ ગયા, નિર્લિપ્ત રાયનો રિપોર્ટ હજી શું ડીજીપી સુધી નહીં પહોંચ્યો હોય?
નિર્લિપ્ત રાયે એનો રિપોર્ટ સુપ્રત કરી દીધો એનો અમને આજે પણ વિશ્વાસ છે, પણ ડીજીપીના કંઈ પણ ઉપરથી પ્રેશરના કારણે રિપોર્ટ બેચ પર એટલે કે ટેબલ ઉપર લાવવામાં નહીં આવ્યો અથવા પ્રજા સમક્ષ મૂકતા નથી. રિપોર્ટ અમારા વકીલ મારફત પણ અમે માંગવાનો પ્રયત્ન કર્યો, અમને હજુ આપ્યો નથી. ત્યારે હવે આનો જવાબ તો હાઈકોર્ટ, માનવ આયોગ, નારી આયોગ, બધા આયોગોની અંદર પણ આની કાર્યવાહી હાલી રહી છે. ત્યારે કોઈ એવું સમજતું હશે આજ નહીં તો કાલ સમય સમયનું કામ કરી રહ્યો છે. આની અંદર જેટલા લોકો ઇન્વોલ્વ છે, કોમ્પ્રોમાઇઝ કરી નહોતી, કરવી નથી, કરવાના નથી. અમે રણનીતિ પૂર્વક જ આ કામ કરી રહ્યા છીએ. જે પોલીસને કરવું હોય, આજે જ્યાં આપણે વાત કરીએ ત્યાંથી લઈને દિલ્હી સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ત્યારે ન્યાય જ એ લોકોને કરવાનો અને અન્યાય કરી રહ્યા છે. તો સમય આવે આ વાતને પૂર્ણ વિરામ નથી થવાનું. આ સમય આવે આ વાતનો જવાબ લેવામાં આવશે, એમાં કોઈ શંકા નથી. અમે જે નિર્લિપ્ત રાય ઉપર ભરોસો મૂક્યો તો નિર્લિપ્ત રાયને પોતાની છબી જો સારી રાખવી હોય તો એને સાર્થક કરવાનું છે. પ્રેસ કોન્ફરન્સ કરીને એને લોકો સમક્ષ વાત મુકાતી જ મૂકવી જોઈએ. એ પણ શંકાના દાયરામાં આવશે તો એને પણ સવાલ થશે.
પ્રતાપભાઈ, એક સવાલ એ પણ થાય કે પાંચ પાંચ મહિના થઈ ગયા, એક દીકરીનો કોઈ કારણ વગર વરઘોડો કાઢવામાં આવે, રિકન્સ્ટ્રક્શન નામ કહેવામાં આવે કે અમે તો અહીંયાથી તપાસ અર્થે લઈ ગયા હતા. એક દીકરી ન્યાય માટે આજ પાંચ પાંચ મહિનાથી ઝંખી રહી છે, ન્યાય મળશે ખરો? ચલો માની લઈએ આપણે કે ભાઈ હાઈકોર્ટ સુધી પહોંચ્યા છે, હવે તો ન્યાયની દેવીની આંખો પરથી પટ્ટી પણ ઉતરી ગઈ છે, ખુલ્લી આંખે ન્યાય થવાનો છે, પણ ક્યાંક જે તંત્રની ઢીલી નીતિ, પોલીસની ઢીલી નીતિ, આના કારણે ક્યાંક મોડું થઈ રહ્યું છે.
તારીખ ઉપર તારીખ મળી રહી છે, પોલીસ એક બે વખત તો હાજર પણ કોર્ટની અંદર નહોતી થઈ. એટલે જે સવાલ જવાબ જે થવાના એ કોર્ટ કરવાની છે. અમે અમારી પ્રક્રિયાના ભાગરૂપે સુરતથી લઈને જ્યાં જ્યાં અમારા સોશિયલ, સામાજિક બધી રીતનું જે કરવું પડે અમારી અમારા કોંગ્રેસના આગેવાનો મારફત બધા જ પ્રયત્નો થયા. આ લડાઈ લડવા માટે શરૂઆતની પહેલી તારીખથી લઈને જ્યાં જ્યાં જે મોરચે કામ કરવું પડે બધાએ મીડિયાએ પણ કર્યું, અમે પણ કર્યું. ત્યારે જેટલું પાયલને મોડું થશે એટલી ભારતીય જનતા પાર્ટી બદનામ થઈ રહી છે. એવા ઇતિહાસની અંદર કાંડો થયા હશે કે જે કોંગ્રેસને અમુક લાંછન લાગ્યા હશે ભૂતકાળની અંદર. આ લાંછન ક્યારેય કૌશિક વેકરિયાનું, આ પોલીસનું, આ પોલીસની કાર્યવાહીનો પીછો નથી મૂકવાનો. અમને જ્યાં મોકો મળશે ત્યાં અમે પાયલની વાત પ્રજા સમક્ષ પણ અત્યારે મૂકી રહ્યા છીએ અને લોકોની વચ્ચે જ્યારે પણ જશું આ વાતને અમે વાગોળતા રહેવાના છીએ. આ વાતને ક્યારે અમે ભૂલવાના એટલા માટે નથી કે અમુક કાંડોની અંદર ક્યારે જે વાત ન ભૂલે એમાંનો એક આ પાયલ કાંડ, એક નાબાલિક નાદાન દીકરી ઉપર જે અત્યાચાર થયો હતો, આ અત્યાચારનો આજ નહીં તો કાલે બદલો લેશું, લેશું ને લેશું.
પ્રતાપભાઈ, ખૂબ ખૂબ આભાર વાતચીત બદલ. તો સૌથી મોટા સમાચાર એ હતા અને સવાલ અહીંયા ઊભા થઈ રહ્યા છે, પોલીસની ભૂમિકા પર સવાલ ઊભા થઈ રહ્યા છે કે પોલીસ અત્યારે શું કહી રહી છે, કારણ કે પોલીસની કાર્યવાહી એની પર સવાલો ઊભા થઈ રહ્યા છે. મારી સાથે Congress નેતા વિરજીભાઈ ઠુમર જોડાયા છે. વિરજીભાઈ, ફરી એકવાર આજે પાયલ ગોટીને પોલીસ સ્ટેશન બોલાવવામાં આવી, એના એ જ પ્રશ્નો પૂછવામાં આવ્યા. પાંચ મહિના થઈ ગયા, પાંચ મહિના પહેલા ચેપ્ટર ચાલુ થયો, હજુ સુધી એ દીકરીને ન્યાય નથી મળ્યો.
આ સરકારની સંપૂર્ણ ખોટી નીતિઓ છે, દબાવવા માટેનો પ્રયાસ છે. મોટા મોટા પ્રેસ પ્રતિનિધિઓને દબાવવામાં આવે ત્યારે Payal Goti તો શું બિચારીની તાકાત છે? એક દીકરીને જે પ્રકારે હેરાન કરવામાં આવે છે, કૌશિક વેકરિયાને શરમ થવી જોઈએ, એમના પોલીસ તંત્રને શરમ થવી જોઈએ કે તે પત્ર લખ્યો છે, પોતે એના જવાબમાં નિર્લિપ્ત રાયને લખાવ્યું છે, એસપીએ પણ અગાઉ લખાવ્યું છે, છતાં પણ હેરાન કરવાના ઈરાદેથી, દબાવવાના ઈરાદેથી એમને ફરી કઈ ખોટી જુબાની લેવાના ઈરાદેથી આ બોલાવવા માટેનો પ્રયાસ છે. પોલીસ તંત્ર અત્યારે ભાજપનું તંત્ર બન્યું છે. મારે તો કેવું છે, આ પોલીસ તંત્રને ભાજપના ખેસ પહેરીને બજારમાં રખડો. તમારી સિવિલ કોર્ટ તમે ભૂલી ગયા છો. માત્ર વાહવાહીમાં લૂંટાઈ લઈ રહ્યા છે, દારૂ સડે આમ લૂંટ વેચાઈ ગયો છે. અમરેલીમાં ટ્રાફિકની સમસ્યા એટલી જ છે, પોલીસ તંત્રને ત્યાં ખ્યાલ આવતો નથી. રોજ દીકરીઓ ભાગી જાય છે, રોજ બળાત્કાર થાય છે, રોજ વ્યાજખોરો માણસોને મારવા ઉપર મજબૂર કરે છે, ત્યાં એસપીને શરમ આવતી નથી. અને એક Payal Goti માટે કૌશિકના કહેવાથી આટલો નબળો ધારાસભ્ય અમરેલીના ઇતિહાસમાં પહેલો વહેલો મળ્યો છે, જે દીકરીને મારી નાખવા માટેના જે પ્રયાસ કરી રહ્યો છે. કૌશિક વેકરિયા, તમારી જે તાકાત હોય તાકાતથી લડો. મારે અભિનંદન આપવા છે અમારી પાયલને કે લડી રહી છે, એક દીકરી હોવા છતાં લડી રહી છે, સામાન્ય ઘરની દીકરી હોવા છતાં પણ લડી રહી છે. નિર્લિપ્ત રાયને મોકલી અને વાહ વાહી લૂંટવા માટે નીકળ્યા હતા, નિર્લિપ્ત રાયનો રિપોર્ટ ક્યાં છે? વિકાસ સહાય જાહેર કરતા નથી.
માત્ર ખોટું બોલીને આટલો નબળો ગૃહમંત્રી અત્યાર સુધીના ગુજરાતને મળ્યો છે, ટપોરી જેવી ભાષામાં વાત કરે છે. આવી બાબતમાં હવે દીકરીને હેરાન કરવાનું બંધ કરે પોલીસ તંત્ર. દીકરીને રાત્રે પકડી છે, દીકરીને પટા માર્યા છે, દીકરીનું સરઘસ કાઢ્યું છે, દીકરીની પાછળ ઊભી રાખીને પ્રેસ કરી છે, એનો એનું એનું કઈ કહેતા નથી. અને માત્ર હજુ એને દબાવવાના ઈરાદેથી કૌશિકભાઈને બચાવવા માટેનો જે પ્રયાસ કરશે, કૌશિકભાઈ રાજકીય રીતે બચી જશે, પણ એ કુદરતનો બન્યો છે, કુદરતનો દુશ્મન બન્યો છે. ત્યારે કુદરત આ બેન માટે એમને ન્યાય અપાઈ, ન્યાય બેનને ન્યાય આપે. અને કૌશિકના જે ખોટા કાર્યો છે એ બાબરા કુકા લાઠી અમરેલીની જનતા જાણી ગઈ છે. આટલો નબળો ધારાસભ્ય પ્રથમ વખત બનીને એક દીકરી ઉપર જે પ્રહાર કરાવી રહ્યા છે પોલીસ મારફત, પોતે કશું બોલતો નથી. બહુ દુઃખ અનુભવું છું. જાહેર જીવનના ચાલીસ વર્ષના એક આગેવાન તરીકે આટલું નીચું કામ કરનાર વ્યક્તિને હું થૂ થૂ કરું છું.
વીરજીભાઈ, સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે ગઈકાલે જ્યારે મનીષ વઘાસિયા જે મુખ્ય આરોપી હતો એ દિલીપ સંઘાણીની મુલાકાત કરે છે ને તરત જ સાંજે પાયલ ગોટીને નોટિસ મળે છે પોલીસ સ્ટેશન હાજર થવાની, અને ત્યાં દિલીપ સંઘાણી એવું પણ પોસ્ટ કરે છે કે હું પણ પોલીસને વિનંતી કરું કે સહયોગ આપે અને જે પણ કાર્યવાહી હોય એ કરી લેવી જોઈએ.
દિલીપભાઈ કે કાછડિયાનું કશું ચાલતું નથી, એનું કોઈ સાંભળતું નથી. એમને આ સામાન્ય આગેવાનો કરી દીધા છે. એમને કદાચ જાહેરમાં બોલવું પડે તો બોલી શકે છે, પરંતુ આ પોલીસ તંત્ર માત્ર કૌશિકના અને ગૃહમંત્રીના હિસાબે ચાલી રહ્યું છે. એ જે કે અહીં અમરેલીનો કાયદો છે. અમરેલીમાં કોઈ પોલીસ એક્ટ ચાલતો જ નથી. અમરેલીનું જે છે બંધારણ ચાલતું જ નથી. અહીં તો કૌશિક એક બંધારણ બની ગયું છે અને ગમે તેવા એને પોતાને ગમે એવા કામો થઈ ગયા છે. હમણાં જ જેટકોને કરોડો રૂપિયામાં જમીન પોરવી દીધી, એ એમાં એને એને ખ્યાલ આવતો નથી. ધારાસભ્યો વાહ વાહ લૂંટે છે કરોડો રૂપિયાની જમીન. ખેડૂતોને પૈસા મળે એનું આવકારું છે, પણ કરોડો રૂપિયાના કૌભાંડ ચાલે છે એમાં એને પોતાને કશું દેખાતું નથી. આ ગુજરાતના ગરીબ માણસોના પરસેવાના જે નાણાં સરકાર લઈ રહી છે અને જે પાણીની જેમ વેરી રહી છે એને કુદરત માફ કરવાનો નથી. હવે સરકાર ઉપર ભરોસો રહ્યો નથી. અને પાયલને અત્યારે પોલીસ જે બોલાવી અને પાયલને હેરાન કરવા માટેના પ્રયાસો કરે છે એ પોલીસ જાણી લે, દસ વર્ષ પછી પણ સરકાર કોંગ્રેસની આવવાની છે ત્યારે તમને વીણી વીણીને ગોતીને તમારા જવાબો અમે લેવાના.
વીરજીભાઈ, છેલ્લે એક પ્રશ્ન મારો એ છે કે પહેલા દીકરીને આરોપી બનાવવામાં આવે, ત્યારબાદ જામીન પરથી છોડવામાં આવે, પછી સાક્ષી બનાવવાની વાતને લઈને એને પોલીસ સ્ટેશને ધક્કા ખવડાવવામાં આવે. પાંચ મહિના પહેલા એક જે પ્રશ્નો પૂછાયા હતા એ જ પ્રશ્નો ફરી આજે આજે એ જ પ્રશ્નો પૂછાયા છે.
હવે કોર્ટને પણ પોલીસ જાણતી નથી. કોર્ટમાં એને એફિડેવિટ આપ્યું છે કે ગુનેગાર નથી, અને પછી પાયલને જે રીતે પરેશાન કરવા માટેનો પ્રયાસ છે, મને લાગે છે કાયદાને ધજાગરા ઉડાડવા માટેનો આ પ્રયાસ છે. મૃદુ મુખ્યમંત્રી તમે હવે બહાર પડો. આ પાટીદારની દીકરી છે, આ પાટીદારના મુખ્યમંત્રી છો અને પાટીદારનો તમારો ચૂંટાયેલો દંડક, દંડક એટલે દંડ વગરનો માણસ, એ દંડક અત્યારે જે રીતે પાયલને હેરાન કરી રહ્યો છે મનીષ વઘાસિયા, ભારતીય જનતા પાર્ટીનો આગેવાન.
દિલીપભાઈ સંઘાણીને મળે છે. દિલીપભાઈ સંઘાણી પણ જેલમાં જઈને મળ્યા હતા. ત્યારે દિલીપભાઈ સંઘાણી પોલીસને વાત કરશે, પણ દિલીપભાઈની વાત કેટલી પોલીસ સાંભળવાની છે એ મને ખબર નથી. હું મારે આપના વતી દિલીપભાઈને કહેવું છે કે તમારી વાત પણ આ પોલીસ સાંભળવાની નથી. અત્યારે કૌશિક અમરેલી જનતાનો બોસ છે, મુખ્યમંત્રી પણ કૌશિક છે અને અત્યારે ગુનેગાર પણ કૌશિક છે અને ભ્રષ્ટાચાર પણ કૌશિક મારફત થઈ રહ્યો છે. તમારા ભાજપના આગેવાનો કે છે એ સત્ય તરફ વળી રહ્યા હોય એવું લાગે છે. અને એમાં પણ પુરાવો પાછો જેટકોમાં એક ત્રણ લાખ રૂપિયાની મળતી જમીન ઓગણપચાસ લાખ રૂપિયામાં ખરીદવા માટેના જે પ્રયાસ થયા છે એમાં પણ ભ્રષ્ટાચારની બદબુ આવી રહી છે. એમાં કૌશિકભાઈ છે કે કેમ એ પણ તપાસનો વિષય બની ગયો છે.
વિરજીભાઈ, ખૂબ ખૂબ આભાર આખી વાત કરવા બદલ. તો ખૂબ મોટા આરોપો વિરજી ઠુમ્મર Congress નેતા તેમણે લગાડ્યા છે અને કહેવામાં આવી રહ્યું છે કે અમરેલીની અંદર સીએમ પોતે Kaushik Vekariya છે, આરોપી પોતે Kaushik Vekariya છે, ભ્રષ્ટાચારી પોતે Kaushik Vekariya છે. આ સૌથી મોટા એમના પર આરોપ લગાડવામાં આવ્યા છે. પણ ભૂમિકા પોલીસની છે તો એના પર પણ અત્યારે સવાલ ઊભા થઈ રહ્યા છે કે પોલીસ પ્રશાસન શું કરી રહ્યું છે? નાના નાના પોલીસ કર્મચારીઓ બિચારાને સસ્પેન્ડ કરી દેવાથી કશું જ ન થાય, પણ જે વ્યક્તિએ પ્રેસ કોન્ફરન્સ કરી છે એની તો પૂછપરછ કરો. પેલા નિર્લિપ્ત રાય જેવા બાહોશ અધિકારી અમરેલી ખાતે આવે છે, ધામા નાખે છે, લોકો એવું માને છે કે કદાચ ચાલો અઠવાડિયા, બે અઠવાડિયા, મહિના દિવસમાં દીકરીને ન્યાય મળી જશે, પણ શું ખરેખર નિર્લિપ્ત રાયે ડીજીપી સુધી પહોંચાડ્યું છે? આખી વિગતો જે પુરાવા છે એમની સાથે પાસે પહોંચાડ્યા છે ખરા કે કેમ? સવાલો એ ઊભા થઈ રહ્યા છે. પણ ક્યાંક વિરજી ઠુમ્મર એવા પણ આરોપ લગાવ્યા કે પોલીસે પોતાની વર્દી ઉતારી અને ભારતીય જનતા પાર્ટીના ખેસ પહેરી લેવા જોઈએ, અને સ્વાભાવિકપણે કે જ્યારે પોલીસ નેતાની ચાપલુસી કરવા લાગે ને ત્યારે સ્વાભાવિક રીતે એની વર્દી પર કાળો દાગ લગાડે છે. અને અમુક જગ્યાએ અમરેલીની અંદર પણ આ જે ઘટના છે તેને લઈને પણ પોલીસ પર અનેક સવાલો ઊભા થયા હતા. દીકરીની રાતે ધરપકડ કરવી, કયા એવા ઓલામાં લખેલું છે ભાઈ કે દીકરીની રાતે ને રાતે ધરપકડ કરવી જરૂરી છે? તમે ખાલી એટલું કીધું હતું કે અમે એમને પૂછપરછ માટે લઈ જઈએ છીએ પોલીસ સ્ટેશને, પોલીસ સ્ટેશન લઈ જઈએ અને ત્યાંથી એમને પરત મૂકી જશું, પરંતુ ત્યાંથી ને ત્યાંથી જે દીકરીને જેલમાં નાખી દેવામાં આવી, ચાર ચાર દિવસ સુધી જેલમાં રહી. ત્યારબાદ કોંગ્રેસના નેતાઓ અને લોકોના લગભગ મહેનત હતી, પોલીસ પ્રશાસન સામે સવાલો કર્યા હતા અને ત્યારબાદ ચાર દિવસ પછી એ દીકરી જેલની બહાર આવી, જામીન મુક્ત થઈ અને ફરી એકવાર આજે પોલીસે એના એ સવાલ કર્યા ત્યારે પોલીસની ભૂમિકા પર પણ સવાલ થઈ રહ્યા છે. મારી સાથે Congress નેતા જેનીબેન ઠુમ્મર જોડાયા છે. જેનીબેન, ફરી એકવાર અમરેલીના ધારાસભ્ય Kaushik Vekariya સામે લેટર લખાયો હતો અને લેટરને લઈને આજે એના જ પ્રશ્નો દીકરીને પૂછવામાં આવ્યા છે.
જી, જ્યારે ગઈકાલે નોટિસ આવી અને દીકરી સાથે વાત થઈ અને મને બધી જાણ કરી, ત્યારથી જ મને પોતાને પણ આ જ શંકા ઊભી થઈ હતી કે હવે જ્યારે હાઈકોર્ટમાં કેસ દલીલ ઉપર આવી રહ્યો છે, હવે જ્યારે ન્યાયિક પ્રક્રિયાના ભાગરૂપે પોલીસ ડિપાર્ટમેન્ટને પણ સવાલો કરવામાં આવશે, એટલે આ સવાલોના જવાબ સરળતાથી કેવી રીતના આપી શકાય સ્વ બચાવ માટે, ફરી એક વખત આ દીકરીને હેરાનગતિ કરવાનો એક તંત્ર દ્વારા પ્રયોગ કે કારસો, જે પણ શબ્દ શબ્દ યોગ્ય લાગે એ કહી શકાય, પણ સ્પષ્ટપણે હેરાન કરવા માટેનું હોય એવું મને લાગે છે. જી.
બેન, સવારે પણ તમે એક પોસ્ટ મૂકી હતી અને આ લેટરને લઈને એને કહેવામાં આવ્યું હતું કે ભાઈ આ બધું બંધ કરો, જે સાચું છે સાચું છે, દીકરીને જે પૂછવામાં આવે છે એ જ જવાબ આપવામાં આવે છે, કારણ કે એણે જે એ તો નોકરી કરતી હતી. આજે એના એ પ્રશ્નો પૂછવામાં આવે કે કોણે લેટર લખાવ્યો, શું લખાવ્યું, ક્યાંથી લેટર આવ્યો, કોને મોકલ્યા, બધી જ એકના એક પ્રશ્નો ફરી એકવાર પૂછવામાં આવે તો પોલીસની ભૂમિકા પર પણ સવાલો ઊભા થાય છે.
હવે તમે એક પોતે વિચાર કરો કે ડીજીપી સાહેબ જે ગુજરાતના વડા કહેવાય, એને અરજી આપી, એમાં બધો જ ઉલ્લેખ ડે વન થી જ્યારે પાયલની રાત્રે બાર વાગે ધરપકડ થઈ ત્યારથી લઈ અને એ છૂટી ત્યાં સુધીનું બધું જ એક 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 શબ્દ સહ બધું આપેલું હતું. ત્યાર પછી નિર્લિપ્ત રાય સરે તપાસ કરવાના ભાગરૂપે ત્રણ દિવસ અમરેલીમાં આવીને એક એક સંલગ્ન અધિકારી અને બીજા બધાની પૂછપરછ કરીને એક આખો રિપોર્ટ બનાવ્યો. તો હવે જે આ સાયબર ક્રાઇમના ચુડાસમા સાહેબ આવ્યા છે એ ડીજીપી સાહેબ અને નિર્લિપ્ત રાય સાહેબથી ઉપરના વડા કહી શકાય, તો પછી આ એમને કરવું જોઈએ. આ જો ઉપરના વડા ન કહી શકાય.
પણ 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 બેન પણ પણ બેન તમે બેન તમે માનો છો કે અધિકારીની કદાચ ચલો બદલી થઈ જાય અથવા તો નવા અધિકારી આવે તો તપાસ છે તે પહેલી નવેસરથી ચાલુ થાય પહેલા મહિનાથી?
અરે હું એવું કઉ છું કે તપાસ નવેસરથી થાય, વારંવાર થાય, હું એક હજાર ને એક લાખ વાર થાય, પણ એનાથી સત્ય થોડી છુપાઈ જવાનું છે. સત્ય જે છે એ જ રહેવાનું છે અને એને સાબિત કરવાની જવાબદારી તંત્રની છે. જો સત્યને સાબિત નથી કરી શકતા તો વારે વારે પૂછીને હેરાન કરવાનો મતલબ શું છે એ હું પણ જાણવા માંગુ છું. ડીજીપી સાહેબને રજૂઆત કરી, અરજી આપી, એના ઉપર શું તપાસ થઈ? એસએમસી કમિટીની રચના થઈ. એસએમસી કમિટીની રચના થયા પછી નિર્લિપ્ત રાય સાહેબે દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવા માટે એક એક લાગતા વળગતા અધિકારી દરેક કેડરની પૂછપરછ કરી. ત્યાર પછી શું થયું? તો રિપોર્ટ ક્યાં ગયો કોઈને ખબર નથી. એફએસએલ કરાવીને પત્ર સાચો છે કે ખોટો, દીકરી પોતે બોલે છે કે લેટર પેડ પણ સાચો છે, સહી પણ કિશોરભાઈ કાનપરિયાની છે. તો આ જો દીકરી બોલતી હોય તો એફએસએલ નો રિપોર્ટ, પત્રનો એફએસએલ કરાવવો જોઈએ. આ કરાવવા માટેની હજુ પણ કામગીરી ચાલુ ચાલુ છે.
ક્યારથી? જાન્યુઆરીથી. તો એફએસએલ નથી થયો તો પાયલને કેમ ધરપકડ કરી લીધી?
હમ
તમે કેવી રીતના માની લીધું કે પત્ર સાચો હતો? તો આખી પોલીસની જે કામગીરી છે એ જ શંકામાં છે અને હજી પણ એ જ કરી રહી છે. એટલે બીજી કોઈ વાત નથી. દૂધનું દૂધ પાણીનું પાણી કરવાની એક પણ રીતના લેશ માત્ર જવાબદારી સરકાર કે ચૂંટાયેલા પદાધિકારીઓ, પોતા ત્યાંના સ્થાનિક ધારાસભ્યો કોઈ લેવા તૈયાર નથી. એટલે કેમ કરીને દીકરીનું મનોબળ તોડવું? બાકી ત્રણ તો મોટા જવાબદાર વ્યક્તિઓ છે એટલે ત્યાં નહીં થાય, પણ આનું મનોબળ તૂટે તો બધાને ક્યાંક પેલામાં લઈ શકાય એ માટેની આ પ્રક્રિયાઓ હોઈ શકે એવું હું સ્પષ્ટ માનું છું.
બેન, છેલ્લે મારે તમારી પાસેથી એ પણ સમજવું છે કે ક્યાંક ભારતીય જનતા પાર્ટીને અમરેલીના નેતા દિલીપ સંઘાણીને બધાની પ્રતિક્રિયા આવતી હતી, એ દીકરીને મળવા પણ ગયા હતા, તો બીજી તરફ ત્યાંના સાંસદ અને જેના પર ખૂબ મોટા આરોપો લાગ્યા હતા એ Kaushik Vekariya ખુલીને તો બહાર આવ્યા નથી, એક શબ્દ પણ બોલ્યા નથી, તો એ માને છે કે દીકરી સાથે જે થયું એ બરાબર થયું?
હવે એ તો તમારી જવાબદારી છે મીડિયા તરીકે, કેમ આજ સુધી કોઈ બોલાવી નથી શક્યું? મારો તમારા માટે પણ એ જ સવાલ છે, તમારામાં કેમ એક પણ નિવેદન હજી સુધી આપી નથી શક્યા?
હમ
કાં તો કોઈ પણ મીડિયા વાળા એક એક ચેનલ જે પાયલની મેટરમાં એક એકના ઇન્ટરવ્યુ લેવા માટે વન બાય વન જતા હતા, તો અમરેલીના એક એક પત્રકારને હું પૂછવા માંગુ છું તમારા માધ્યમથી કે કેમ હજી સુધી નથી પ્રતિક્રિયા લીધી? પાયલ છૂટી ત્યારથી આજ સુધી ચાર મહિના થયા છે. તમે અનેક કાર્યક્રમોમાં, જાહેર કાર્યક્રમોના મંચ ઉપર ધારાસભ્ય, સાંસદ અને બીજા ધારાસભ્યોને જોઈ રહ્યા છો, તો હજી પણ આના મુદ્દામાં એક પણ એક પણ ક્વેશ્ચન કર્યો હોય એવા અમરેલીના બધી જ ચેનલના પત્રકારોનો કેમ નથી હજી સુધી નિવેદન લઈ શકાય? એ મારો પણ સવાલ છે.
જી બેન, ખૂબ ખૂબ આભાર માહિતી બદલ. તો સવાલો ઘણા મોટા ઊભા થઈ રહ્યા છે અને ખૂબ મોટા કે Payal Goti કે જેને પુરાવા સાથે આજે પોલીસ સ્ટેશને લઈ જવામાં આવી, પોલીસ સ્ટેશને બોલાવવામાં આવી, ત્યાં ચર્ચા કરવામાં આવી. સવાલ અહીંયા એ ઊભા થઈ રહ્યા છે કે જો ભાઈ પોલીસ અધિકારી કોઈ નવા આવે તો શું નવેસરથી શરૂઆત થાય, શ્રી ગણેશ નવાસરથી થાય? સવાલો અહીંયા એના પર પણ ઊભા થઈ રહ્યા છે, પોલીસની ભૂમિકા પર પણ ઊભા થઈ રહ્યા છે. પણ Amreli Payal Goti કેસમાં ફરી એકવાર નવો વળાંક આવ્યો છે અને ફરી એકવાર કે શું ફરી એકવાર નિર્લિપ્ત રાય જે અધિકારી છે, બાહોશ અધિકારી, ફરી આવશે અમરેલી કે કેમ? જો એ આવ્યા હતા અને એનો રિપોર્ટ ડીજીપી સુધી નથી પહોંચ્યો તો એ રિપોર્ટ ગયો ક્યાં? શું વચ્ચે કંઈ ગોલમાલ થયું છે કે કેમ? અને જો કંઈ એવું થયું હોય તો સ્વાભાવિકપણે પોલીસે પણ એની વર્દીની લાજ રાખી અને દીકરીને ન્યાય અપાવવા માટે પણ મદદ કરવી પડે અને જે સાચું હોય તેને સહકાર આપો, કારણ કે પોલીસનું જે સૂત્ર છે કે અમે પ્રજાના મિત્ર છીએ, તો એ મિત્રની ભૂમિકા તમારે ભજવવાની હોય છે. પણ ક્યાંક કહેવાય ને કે પોલીસ પોલીસનું કામ કરવાને બદલે પ્રવક્તા બની જાય છે ને, ત્યારે સવાલો ઊભા થઈ રહ્યા છે મોટા. આ Payal Goti કાંડને લઈને અને જે અત્યારે પાયલ ગોટીને જે બોલાવવામાં આવી હતી અને ફરી એકવાર એના એ સવાલો પૂછવામાં આવ્યા છે, એ સવાલોને કઈ રીતે તમે જુઓ છો કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.